સાથે સાંસદ Poonamben Maadam પણ જોડાઈ ચૂક્યા છે. બેન, ફરીવાર આ ઘટના ઘટી છે કે બોરવેલમાં બાળક પડી ગયું છે. થોડા સમય પહેલા જ વધુ એક એક બાળકી હતી જે બોરવેલમાં પડી ગઈ હતી અને મૃત્યુ પામી હતી. શા માટે બેન કોઈ પરિણામ નથી મળતું, પરિણામ શૂન્ય મળે છે?
હું બિલકુલ આ વાત સ્વીકારું છું કે આ પ્રાઇવેટ જે સ્થળો હોય છે, પછી નિવાસસ્થાન હોય કે વાડીઓ હોય, એમાં જે બોરવેલ હોય છે બોરવેલને પ્રોપરલી સેફટીની દ્રષ્ટિથી એકદમ કવર્ડ રાખવા જોઈએ અને આ નિયમ પણ બનાવવામાં આવ્યો છે, બધાને વારંવાર કહેવામાં આવ્યું છે, પણ છતાંય આ વાડીમાં પણ એવું જ બન્યું. રાણમાં થોડા સમય પહેલા દ્વારકા જિલ્લામાં પણ આવી એક દુઃખદ ઘટના ઘટી હતી અને ત્યારે પણ આપણે બધા સંપર્કમાં હતા. આજે પણ એ પ્રકારની પરિસ્થિતિ, એક નાની અઢી ત્રણ વર્ષની દીકરી આવા ખુલ્લા બોરવેલમાં એક પ્રાઇવેટ પાછી વાડીમાં જ એ દીકરી બોરવેલમાં અંદર જતી રહી છે અને એને અત્યારે હજી એ દીકરીનો અવાજ પણ સંભળાય છે, એ અંદર રોવે તે પણ સંભળાય છે અને સમગ્ર તંત્ર, કલેક્ટરથી લઈને એસપીથી લઈને ફાયરની આખી ટીમ બધા ત્યાં ઉપસ્થિત છે. દીકરીને બહાર કાઢવાના પૂરા અત્યારના પ્રયાસ થાય છે. એનડીઆરએફને પણ જણાવી દેવામાં આવ્યું છે. એનડીઆરએફ પણ જેટલું જલ્દી પહોંચી શકે પહોંચવાના પ્રયત્ન કરે છે, પણ આશા એટલી છે કે એનડીઆરએફ પહોંચી શકે સમયની દ્રષ્ટિથી પહેલા જે અત્યારના લોકલ ટીમ ત્યાં છે ઉપસ્થિત, એ ટીમ જ ત્યાં સુધી પહોંચી જશે, કારણ કે હવે દોઢ બે ફૂટ જ એ દીકરી અંદર હોય એવું લાગે છે, દૂર હોય એવું લાગે છે. અને મને ખાતરી છે, આપણે બધાએ પ્રાર્થના કરીએ, અમે બધા પ્રાર્થના કરીએ છીએ કે આ દીકરીને આપણે એમ કેમ સારી રીતે બહાર કાઢી શકશું.
જી પૂનમબેન, જાગૃતતાના જે પ્રયાસો છે તે તંત્ર દ્વારા પણ કરવામાં આવે છે, પરંતુ ક્યાંક એ ટૂંકા પડે છે. નથી લાગતું કે આવી ઘટના બિલકુલ ન ઘટે તે માટે હજુ વધુ પ્રયત્ન કરવા જોઈએ?
જી બિલકુલ, હું સ્વીકારું છું કે કોઈ એમાં ક્યાંક વધારે જવાબદેહી અને જવાબદારી દરેક વ્યક્તિની ફિક્સ થાય. પ્રાઇવેટ પ્રોપર્ટીઝમાં આવી રીતે કોઈ પણ બોરવેલને ખુલ્લો રાખવો એ એક બેદરકારી જ કહેવાય અને એ દિશામાં બધાએ જાગૃત થવાની જરૂર છે અને એમાં કાયદાકીય પણ ભવિષ્યમાં કાંઈ એવી વધુ મજબૂત જોગવાઈ બને એની હું ચોક્કસ એની હિમાયતી છું.
પૂનમબેન, ખાસ કરીને આવી જ્યારે ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે એસડીઆરએફ, એનડીઆરએફ તેમજ આર્મીની પણ મદદ લેવામાં આવતી હોય છે. તેઓ આવી રહ્યા છે, પહોંચી રહ્યા છે, શું તેમની સ્થિતિ છે તેના વિશે પણ જણાવશો?
લોકલ તંત્ર અત્યારના જેને જેની હેલ્પ જોઈએ એ તમામની છે, પણ અત્યારે એક સારી વાત એ છે કે બહુ જલ્દીથી તેઓ દીકરીની નજીક પહોંચી ગયા છે. હવે છેલ્લું જે દોઢ બે ફૂટ છે એમાં પણ થોડું પથ્થર છે, બાકી બહુ સ્પીડમાં એ દીકરી સુધી એ લોકો અત્યાર સુધી પહોંચવામાં સફળ થયા છે અને આપણે આશા રાખીએ કે થોડી જ વારમાં હેમખેમ એ દીકરી બહાર આવે એ પ્રકારે તંત્ર અત્યારે બહુ પોઝિટિવલી અને સરસ રીતે કામ કરી રહ્યું છે.
પૂનમબેન, લાગી રહ્યું છે કે આ રીતના સરકારી બોર હોય બોર હોય કે પ્રાઇવેટ બોર હોય તેને લઈને કડક કાયદા બનાવવા જોઈએ જેથી આ રીતની ઘટનાઓ ન ઘટે?
જી, હું બિલકુલ માનું છું. મેં કીધું પહેલા પણ કે પ્રાઇવેટ પ્રોપર્ટીઝમાં વધારે જવાબદારીની જરૂર છે અને એ દિશામાં ક્યાંક સરકાર વધુ કડક કોઈ નિયમ લઈને આવે એ ખૂબ જ જરૂરી છે.
જી, આભાર પૂનમબેન જોડાવા બદલ.